વાગતા જાય છે એટલે ટ્રેક્ટરમાં પણ હેન્ડ્સ વાગ અને માંડ માંડ એને ટ્રેનના પાટે પહોંચ્યા. આપણે કામે આવી ગયા અહીં. જો આમ ભાઈ ઓઇલ મારે હરખું મારજો ભાઈ. મિત્રો, આને હુવા સિવાય કઈ ધંધો હોય? આમ જોવો તમે, એ કઈ ધંધો. हम जा रहे हैं घर पे। તો બાકી ગાઈસ, અત્યારે આપણે જાય છે કામે, તો દેખાડીએ તમને.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
તો આપણે ટ્રેક્ટર ભરીને જાય છે આખું હચોડું ભાઈ ચોકાનો. અને આતા જુઓ તમે ભાઈ, રેહ દેખાતા જાય તમે, બે સાઈડ ઠેલા પડ્યા અને આપણા રાહુલભાઈ ટ્રેક્ટર આપે. હાલો હાલો, જો આપણા રાહુલભાઈ,
लेकिन एक सेकंड।
જો આપણા રાહુલભાઈ ટ્રેક્ટર આપે અને આપણે બેઠા બેઠા વયા જાય મસ્ત ના ભાઈ. ઓ ભાઈ, એકદમ નજારો જુઓ તમે, બાકા ઝીકી વાળા. હાલો, તમને એને ટ્રેનના પાટે જઈ અને પછી તમને દેખાડીએ.
બડે હરામી હો બેટા.
આપણા ટ્રેક્ટરમાં ગીત વાગતા જાય છે એટલે ટ્રેક્ટરમાં પણ હેન્ડ્સ વાગ અને માંડ માંડ એને ટ્રેનના પાટે પહોંચી.
अभी मजा आएगा ना भिड़ो।
અહીં જો દેખાણી, જો દેખાય. હા હા, કાકા જીકી હો. ઓહો ભાઈ, કઈ હાજુ રહેવાના દીધું તમે યાર. આ જો તમારી હાલત યાર, તમે શું કહું યાર તમને, જિંદગી ઝંડ હો ગઈ સારી. રાહુલભાઈ ની જિંદગી બહાર કરતા હારી છે. તો હાલો ફટાફટ આપણે કામે જઈ નેક્સ્ટ ત્યાં. તો જો આપણે કામે આવી ગયા અહીં. જો આમ ભાઈ ઓઇલ મારે હરખું મારજો.
બડે હરામી હો બેટા.
હું ક્યાંય ડાઘ ના રહેવો જોઈએ. આમાં ક્યાં ડાઘ રહીએ આપણે? આમ ક્યાંક ડાઘ, ઓલો ડાઘ શું ઓલો શું કહેવાય ભાઈ, ખબર નથી. આ જોતા હાલે હાલે શું કરી હાલે ભાઈ, ફટાફટ ઓઇલ મારવા, પણ ખબર ના પડે તને. તો હાલો, તમને હે ને આગળ એક મસ્તનો વિડીયો લઈ પાછો આવીને આગળ મળીએ તમને.
ચલ.
જો કાલે આપણે કેટલું કામ કર્યું એ ખબર તમને દેખાડી. હાલો જો જોઈ લ્યો, આ બધું આપણે એને કાલ ચોકા માર્યા છે અને હજી રાહુલભાઈ આપણે એને ચોકા મારે છે. જો આ બધા ચોકા મારી દીધા, રાહુલભાઈ માં મારે છે. હાલો હાલો, હરખું
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
મનજો. તો જોતા ભાઈ, આમાં ઓઇલ બધા એમ જોતા કેટલું, એમાં ઓલી ડોલ પૂરી નથી થાય એમ આટલું ઓઇલ મારી દીધું છે આપણે. અને હાલો આગળ તમને પાછા મળીએ. મિત્રો, આને હુવા સિવાય કઈ ધંધો હોય? આમ જુઓ તમે, એ કઈ ધંધો હોય? માઇક ટેસ્ટિંગ. હુવા સિવાય કઈ ધંધો હોય? મિત્રો, બે ભાઈઓને કઈ હે ને હુવા સિવાય ધંધો નથી. જો એક માં હું તો જો
બડે હરામી હો બેટા.
વેરું નથી આવતો તો ડખો કરે, ખોટો ડખો. હાલો હાલો, આપણે હવે જઈ ભાઈ ખોટો બરો ખાઈ અને પછી તમને પાછા ફરીથી મળીએ.
ए रहा नहीं जाता, तड़प ही ऐसी है ना। नहीं नहीं, it's okay, it's okay.
મોટા હેઠ ઉડી ગયા જો. હાલો મોટા હેઠ, આમ જોવો તો. આમ જો મોટા હેઠ ઉડી ગયા. દેવા.
अभी मजा आएगा ना भिड़ो।
હાલો ઉઠી ગયા જો મોટા મોટા હેઠ. મને ઠંડુ થાય કઈ નહીં, ફોન પર ફોનમાં કઈ નથી થવાનું. હે ફોનમાં પાણી હરખું પીવું હોય ને તો પી લેવાય, પાણી ઉડાડવાનું નહીં. આ કેમેરામાં કઈ થયું તો માર ખાઈ ભાટા ખાઈ ગયો. થી રાખવો ઉડાડ નહીં. એકવાર તને કીધું ને ખબર ના પડે. હે?
ओ भाई मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक हो रहा है। नहीं
તને ખબર ના પડે, એકવાર ખબર ના પડે કે ફોનમાં ભલે ઉડે, કેમેરામાં તો માર નહીં ખાય, માર ખાઈ. हम जा रहे हैं घर पे।
अच्छा ठीक है।
થઈ ગયા છે 6:30 જુઓ.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
તો ટાઈમ છે ને અત્યારે આપણે ઘરે એકચ્યુઅલીમાં વાગે છે 20, એટલે કનેક્ટ નથી આમાં. ફોન અહીંયા કનેક્ટ છે. એ વાહ વાહ વાહ, ઓઇલનું કામ કરીને એટલે આવું જ ભાઈ થાય છે. અને આપણો સામાન ફાઇનલી ભરાઈ ગયો હે, આપણે લઈ જાવ અને બધો સામાન ભરાઈ ગયો હે, જોઈ રહ્યો. હવે આપણું ટિફિન પણ ભરાઈ ગયું છે. અને હવે 4-5 દી પછી આપણે અહીંયા આવવાનું છે, તો પછી આપણે વિડીયો તો કન્ટિન્યુ આવીએ. અને ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરતા જાજો. જાય.